આ મારે તારે કોમ ના હોય હે?
તે મારે કોમ ના હોય તમારે એકલાને જ કોમ હોય છે?
અરે મારે જવાનું છે લગ્નમાં તાની કોઈ.
તે કના લગનમાં જવાનું છે તમારે તે પાછું?
અરે મારા મિત્રના લગ્નમાં જવાનું છે.
હા તે બેક બેક મારવાનો હે. તેમાં હું ઉતાવળ છે એટલી બધી જવાની?
અરે એના વગર તો કોઈ થોડું ચાલે.
હા તમે તો દારૂ થઈ જશે થઈ જશે પણ તમારો સોરોય દારૂ પીતો થઈ જશે તો.
એ તો સોરો કનો છે મારો છે. એ તો એ આયો જો.
આ નોમ બે થાતી હાથ રાત થઈ
વાહ
પૈસા આલો પૈસા.
ગયું.
હું કહું તું બેટા કે બધું માગવાનું પૈસા નહીં માગવાના.
પૈસા આલો.
બોલ હેડ હું કે તું કે.
કેમ? પૈસા લેવા છે મારે.
હું કોમ છે તારે?
દારૂ પીવો છે.
એટલે દારૂ પીવો છે?
હાવ.
પીવા તો એ તો અમે વાત કરી.
શેની વાત ચાલે છે?
હારું હો પણ એ તો થોડું ના અરે બેન તમે પગે લાગુ.
અવળે પગે લાગો છો? કોઈ હોશ બોશ છે તમને?
એ તો એ તો આ મારે તો એવું.
હા? હું એવું? આ તમે તો આ તમે પીઓ છો પીઓ છો તમારા છોકરાને બીડી ગુટકા ખાતો
હોભળો બેન હવે એ વાત ઉપર તમને કહી દઉં. જુઓ મારા પિતા હતા ને એ પિતા, એમના પિતા એ પિતા, એમના પિતા એ પિતા, અમારા બધા પિતા, એટલે અમે પિતા.
એટલે તમારો તમારો વારસો ચાલુ રાખવાનો છે રે શું એવું જ હોય?
એ તો એવું જોઈએ ને.
આ સરકાર નવા નવા નિયમો યોજનાઓ લાવે છે કે ભાઈ બેટી બચાવો બેટી પઢાઓ તો આ વ્યસનમાં તમારી જિંદગી બરબાદ કર્યા વગર પોતાના બાળકોને ભણવામાં તમે વિચાર કરો. હા?
સાચી વાત છે હો
હું સાચી વાત છે. આ બેટી છોકરીઓના દહેજ આપવાની પ્રથા આ બધી દૂર કરવા માટે સરકાર યોજનાઓ બનાવે છે. તો એનું ધ્યાન આપવાનું હોય. ખોટા ડીજેમાં ને બધા લોકો દેખાદેખી કરી રહ્યા છો કે કોઈએ પચાસ હજારનું ડીજે મંગાવ્યું તો હું લાખ રૂપિયાનું ડીજે મંગાવું. આ દેખાદેખીને કુરિવાજો બંધ કરો અને ખોટા ખર્ચા બંધ કરો અને એ જ પૈસા બચાવી અને તમારા બાળકોને ભણાવવામાં પૈસા વાપરો તો તમારો બાળક અધિકારી કે ડૉક્ટર બનશે ને તો તમારું અને તમારા બાળકનું ભવિષ્ય સુધરશે.
બેન, વાત સાચી છે હો તમારી. કોક પોતાના છોકરાને દેખો તમે કીધું એમ ડોક્ટર બનાવો, આ ઓ આ સાહેબો જેવો સાહેબ બનાવો, કોક કો તો મોટો વકીલ બનાવો, હે અને હું શું તે મારા છોકરાને નીકળ્યો છું દારૂડિયો બનાવવા.
હા, તો એટલી બુદ્ધિ છે તો હવે તો ભાન આવ્યું ને તો જાગ્યા ત્યાંથી સવાર.
હવે આજથી દારૂ બંધ, બરાબર?
બંધ.
અને બધાને કહેવાનું જોવું હતું, આ બધા ખોટા ખોટા તાઇફા કરો છો, આ જમીનો તમારી મોંઘા ભાવની વેચી અને તમે આ દેવું કરી અને આ છોકરોને પૈનાવો છો, એ હવે બંધ કરો, બરાબર? હવે ઘેર ઘેર જઈને આપણે કહેવાનું છે. એટલે આજથી બધાને એક નિયમ લઈ લેવાનો છે, આજથી દારૂ બોલો પીવો છો?
બંધ.
પણ આપણે બધાને કહેવાનું છે, બરાબર? આજથી દારૂ દારૂ પાકું ને? ખોટા ખર્ચા.